મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
આજે તો થઈ ગયું છે સારું ફૂલ, પણ કોઈ ઊભો કરવાનું નહીં, પણ રાગ રાગ તો ઘેર તો સારું જતું રહેવું પડશે. ફૂલ થઈ જવાનું છે. હારું દેખાતું છે એમ નહીં લ્યા મને.
મારા બેટા હેના આ તો પછી હોળીને ધૂળેટી છે ને તે મારા બેટા પલાળી નાખે પાછા. હચવા દે.
હારું ઘેર તો જવું છે, પણ આમાં દેખાતું તો સજ નહીં. કોક ઘેર લઈ જાવ. આ તો ધૂળેટી છે, આખો દાડો હને ધૂળેટી છે, એક ઘડી વારે બંધ નહીં કરવું.
હા, અહીંયા સંડાસ જાઉં.
ફૂલ ને ફૂલ જ રહું છે આખો દાડો. અલ્યા શોમા કાકા, શો જો છો તમે?
અહીંયા સંડાસ જાઉં છું, સંડાસ જાઉં છું યાર.
ઠંડાની શો પીલે કરો છો? સંડાસ જવાનું તો રવા દો કે હું સંડાસ સંડાસ કરો છો તમે.
અહીંયા ફૂલ સંડાસ આવી ગયું છે યાર. સંડાસ જવા દે ને યાર, હું કાં માથા કોક કરે છે.
પણ મારી વાત તો તમે હોભળો જરા. હું એમને આખો દાડો ના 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 કરી રહ્યા છો યાર.
અહીંયા તારી અરે મને સંડાસ જવા દઈ દે તો મારો બેટા આમાં શું ભેળો થઈ ગયો છે લે આયરો લ્યા.
પણ થોડો ધૂળેટી છે ને, જવ જવ કરી રહ્યા છે.
અહીંયા પેલા બીજા લોહી બીજા હમણાં હાથ ગાડી મારે પાણી છોટી નાખી યાર, મને જવા દે છે.
પણ જે જવાના છે તો જતા રહ્યા છે. તમે થોડું
અહીંયા હું હમણાં પંજાવ છે કીધું ખાતે વળગા દેઉં છું, જવા દે. સંડાસ યાર જબરજસ્ત આવી છે યાર, તું આગળ છે.
પણ હું શું કહું છું તમે ફોફળતા છમ છમ નહીં ફોફળતા.
અહીંયા સંડાસ જબરજસ્ત આવી ગયું છે યાર, તું માથાકૂટ નહીં કરતું, પાણી છે યાર.
પણ આ શું લાયા તમે? પણ હું શો ના પાડું તો પોણી લાવ્યો છું શોમાં, મને ખબર છે.
અરે પણ જોડી ના દી યાર કે મારે સંડાસ છે જોઈ યાર.
હું તને મારા ઉપર પેલા તો વિશ્વાસ જ નહીં આવતો કદી.
હા, કે જે હું કીધે
તારે શો જવું તારે?
આજે હક ને ઉભો રહ્યો યાર, સંડાસ જવાનું છે યાર.
પણ મને જો ભાઈ, મને ખરો ને, મને રાતું નહીં સાંભળતો અમે.
હે
અને તું શું હોય છે પેલા કે મને
સંન્યાસ જવા જઉં છું યાર, સંડાસ જબરજસ્ત વાળાનો આવ્યો છે તે બેસી રહ્યો તો યાર, મેરા ધૂળેટી વાળા પર લાઈન નાખી.
જો લ્યો શું જવું છે? લ્યો કોમો ડબલે તો લ્યો.
આમ આનું આમાં શું છે? અલ્યા તારી દારૂ છે, મારે મને છે સંન્યાસ જવું છે યાર. હવે એટલે વળાતું નહીં યાર તું.
પણ એક કોમ કરજો, જો આ દારૂ અને એનાથી ખરે ને
હું હે
ગોળ તો એક કાઢ્યો.
અલ્યા ભાઈ જલ્દી.
આ કીધું તા મને. ઓકે,
અલ્યા તારી આ તો ખાટું ક્યારે વેકાય છે લ્યા, શું કરવાનું મને છે મારે શું કર?
હવે કમ્પ્લીટ થઈ જશે.
અલ્યા તારી હે ને આ તો ખાટું ક્યાં છે હમણાં?
મારા તો ઘેર પાણી ભરવા જવું કે પાછું જવું? અહીંયા જબરજસ્ત સંડાસ આવી ગયું છે, પટી જ મારવા પાછું ભરી આવવા જવા દે.
આજ તો આખો દાડો ગોમમાં મારે જવું નહીં. આખો દાડો રાતે ઘઉં કઢાય છે તે હુસલું પડવું છે. કેમ નહીં જવું એનું કારણ કે ગોમમાં મારા બેટા છે ને, મારા ગોમવાળા હોળી હાલ તો તમે જુઓ તો ધૂળેટી રમી રહ્યા છે, એટલે જબરજસ્ત રમી રહ્યા છે. અને ડોહા ડોહા મારા બેટા તે તો ડોહા હા ખાતા નહીં. મારે ઉંમરના રહ્યા પેલા ગોબા અને પેલા ડાયો કાકો ને પેલા હસમુખ કાકો, સોમો કાકો કલર કલર લઈ ગોમમાં બેસી રહ્યા છે. પણ હું આજ આખો દાડો ગોમમાં નહીં જવાનો. એના તાર હુસલું ઉપાડું અને કુવા
જોડે જ આવતો હતો હોળી રમવા, પણ તું બાર પાસે પાસે દોડતો હતો.
હોળી અહીંયા હોળી તો પછી આપણે રમીએ. પાણી ના શોધતો, એ પાણી ના શોધતો, એ ધૂળેટી રમવાનું નહીં યાર.
તાને
અહીંયા જોઈ ના નાખતો યાર. અહીંયા અહીંયા સોટે સોટે યાર. અહીંયા તારી અહીંયા આમ કર્યું લ્યા.
ને
અહીંયા પાણી ધૂળેટી રમવા નતો લાવ્યો યાર.
તાને
અહીંયા મારા સંડાસ જવા લાવ્યો તો યાર.
તે મોઢેથી બોલ કે પણ હું સંડાસ જવા આવ્યો તો એમ મારા મનમાં ગઈ સાલ મને હોળી રમાડી હતી તે ઓણે હોળી રમાડવા આવ્યો સા.
અહીંયા અહીંયા હોળી રમાડવા નતો લાવ્યો યાર. અહીંયા સંડાસ મારો બેટો દારૂડિયો મને તે એ મારો બેટો પાણી ઢોળી દીધું. તું એવો મને તું એ ઢોળી દીધું મારો મારા
પણ હું તો હોળીના બીખમાં નાઠ્યો હતો. પોર રમાડી હતી, મારા ડોશીના કપડો સાફ કરવામાં ઓખે પોણી આવ્યું તું.
તમે બેવાને રેન લાવી દીધું. મારા બેટો મારા પોવાણી ફેર ભરવા જવું પડશે.
ઉઠ ઉઠ ડોહા, વચ્ચે બેઠો હા. ઉભા ઉઠ.
અરે આ વરિયાળી વરિયાળી ખાઉં છું, વરિયાળી ખાઉં છું.
મારા ખાટલામાં બેહવાની તને ના નહીં પાડી?
ચમ પોણી મારા ભરવા જાનું,
પોણી ભરતો જા. ઉભા, પોણી ભરો જા, ઉભા.
પોણી મારા ભરવા જાનું?
આજા હેડ. બેહી ગયો હતી.
ભલા જા હેડ, મને પોણી ભરવા મોકલે છે. તને શું કામ લાવ્યો હું?
પોણી ભરતા, પોણી ભરતા ડોહા યાર.
તને શું કામ લાવ્યો છું? નહીં લાવું તો ભલે જા બરાબર.
પોણી ભરતા ને ઉભા રહો ને, એક વખત તું સંભળાતું નહીં.
નહીં થવાય, નહીં થવાય,
થઈ જવાય તે
નહીં થવાય. ચાલી આય. તને શું કામ લાવ્યો છું? હું
ખાવા
ખાવા તે ખવડાય, પોણી પોણી પાવું પડશે, ખવડાવવું પડશે.
તમારે ખવડાવવાનું. કોણ ખવડાવો?
તું
હું તો બેઠે બેઠે ખાવાની જ છો. મને કમે નહીં હાલતા તમે વપરી તમને કહી દઉં
તને લાખ રૂપિયાની ગાડી લાવી આલી, લાખ રૂપિયાનો ઘાઘરો લાવી આલ્યો, લાખ રૂપિયાને તને પેલા પિક્ચર જોવા લઈ ગયો, મસ્ત પિક્ચર જોવા લઈ ગયો તો તને જરાય શરમ નહીં આવતી કે મારો આ ડોહો આટલું બધું હાચવા છે, બરાબર? તોય હું આટલી હેરાન કરું છું.
કે પોણી ભરી આવજો.
જા તને ભરી આવ, ભરી આય.
આ તો નકમ હો તાણે હોય તો
હા જા ભરી આય, નક્કો બધો હોય ને તારે જા ભરી. અલ્યા તારી આ ડોશી તો મારે જહને પીહર પાછી મથી લાવ્યો છું. એટલે ડોશી પાછી વાર, એ ડોશી પાછી વાર, ડોશી, એ ડોશી પાછી વાર, પાછી વાર, ડોશી પાછી વાર, એ ડોશી પાછી વાર, એ ડોશી પાછી વાર, પાછી વાર, પાછી વાર, પાછી વાર.
નહીં લેવડું અમાર ના નહીં લેવું.
ના ના ના, પાછી વાર, પાછી વાર, પાછી વાર ડોશી. હે હે ઓ ઓ ઓ હે ભરી આય, પાછી પાછી વાર, ખાટલા બેસી જાય.
પાણી ભરી આવજો.
ખાટલા બેસી જા, ખાટલા બેસી જા. એમ કરે તું જેવી રીતે કહે એવી રીતે કરે, તું સમજાવે એવી રીતે કરે, બસ.
હા તો પોણી પતાવ.
હવે પાણી બદલાવું હો. હારું હારું
ના હા ને ભરી લો તાણા તો આપણે પાવર કરવાનું હોય એ ને પાવર કરી જતો હશે. ડોહા વાયકન કાને તમને વાયકન.
મારે તો એ જોજે, આ પેલા રાયમલજી જાય મને પોતે તારે મારા સંડાસ થઈ ગયો, ધોતીએ બગડી ગયો
હા અરે અરે ડોહા શું કર્યું હો?
મને.
કંધાયા છો ફૂડો.
અને મને કુવામાં જતો રહેવા દે, કોઈ ભાડા ના યાર.
પેલી મોટર ચાલુ હોય ને પેલું જઈ કન જઈને અંદર પડજો વાટમાં.
એ હારું હારું.
દોડો ફટાફટ.
ઓહો હો હો, શોભાજી
હા રાયમલજી, હા
એટલે જે હેતરમાં જ્યાં કે પછી
ખેતરમાં જતો યાર, પેલી બાજરી પૂંછી હતી તે પાણી વાળવા જતી યાર.
ઓહો ઓહો, મો હાલ ખાતા ખાતા હાલ યાદ કર્યું પાછું.
બરોબર છે.
કીધું પોર રમ્યા તા ધોઈશ પાડી નાખી, કીધું શું કરવું છે?
એટલે હું તો ઉચાણીને આપણે દૂધ પાણી નાખે, પોર પાણી ના કરતા ડબલ પાણી નાખવી છે યાર.
એટલે હું કઉ છું રમવું તો પડશે.
હે હા, રમ્યા વગર તો ચાલે. આ 12 મહિનાનો તહેવાર આવે છે યાર.
કારણ અમે આ સીએ તાજા કરીએ કાળા વાળાના પછી શેરી પડતા તો કોઈ કરે એવું લાગતું નહીં.
છેલ્લી પચાસ તો કશી ખબર પડતી નહીં યાર. આપણે બે ઘેડામાં ઘેડા આપણે બેસીએ યાર.
અમે રોમ હું બનું છું, લખમણ તમે બનો છો, અને પેલા ડાયો કાકો છે એ રાવણ બોધે છે, અને પેલા ગોવો કાકો છે તો કાયમીને ખબર છે કે અળમોનજીના શોખીન છે કે એ તો અળમોન જ બને છે.
બરોબર. હા, એરા રાવણ બોચી. હા, એ તે એવાને બોલ્યા પછી હનુમાન કરવા.
અને પેલા રાવણ અમારે તો એ બધાને પૂછશે ને પેલા રાવણ માસીને પૂછવું પડશે કે હસમુખ કાકાને એ બનશે તાને મજા છે રાવણની માસી.
હા, પૂછવું તો પડશે કે તારે. હા હા, બરોબર છે. તારે મજા છે. હજુ આપણે પૂછવા જઈએ વન.
લેડો એના ઘેર હેડો.
હા હા,
અને જો કાલ તો ના તો પછી 15 બોધવા પડશે
સમજાય તો પહોંચી જ નાખવા પછી કરતા તહેવાર પાસે જતો રહી યાર.
તાને પછી. અને વસ્તી તો મારી બેટી
હા નાખી દો ડોહા તમે.
બરાબર. અને જો હોળી ધૂળેટી બધું જ્યું બરાબર.
હા
હવે ખબર છે ને હોળી ધૂળેટી બીજે દાડે પેલા રોમનું ને લક્ષ્મણનું બધું પાત્ર થતું હતું, ખબર હે? પેલા ગોવાજી હનુમાન બનતા હતા ને, ખબર?
હવો હવો.
પેલા સોમાજી ને રાયમલજી રોમ ને લક્ષ્મણ બનતા હતા, બરાબર?
હા
અને એમાં હું છે ને રાવણની માસી બનતો હતો, બરાબર?
હા એ તો ખબર ડોહા.
એટલે હવે મારે બનવું જ પડશે, હવે જવું તો પડશે જ મારે.
ના ડોહા તમે ખોટી વાત કરી.
ચમ
હવે તમે ના બને કે તમે આવો ગાઈડ ના થઈ ગયા.
ચમ ના પણ જવું તો પડે, છોકરાને શીખવાડવું તો પડશે ને.
ના હવે તમારે શું જવું હવે?
પણ છોકરાને શીખવાડવું તો પડશે ને, છોકરાને ખબર ના પડશે તો મારે શીખવાડવું તો પડે ને.
પણ તમને ખબર હોય કે આપણી તબિયત સારી રહેતી નહીં તો આપણે ના જવાય હવે.
હા, તબિયત સારી રહેતી નહીં, પણ છોકરોને શીખવાડવા તો જવું પડશે ને મારે.
એ તો એકબીજાને કહી દેવાનું કે માં
કાકા જુઓ આ તો શિકાર હેતરમાં હેતરમાં હું કહો
હા
આવો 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 સોમાજી આવો.
હા, સુનલાલ મજામાં
કેવું રામા ભાઈ?
મજા મજા.
ચંપાકાજી મજામાં કા?
આવો શાંતિ.
મજામાં શાંતિ શાંતિ.
કેવો સોમા ભાઈ? હા
આ ધૂળેટી બુળેટી કરી છે ને અમે આ ઉચાણી કીધું આપણા રોમ લખમણ બોધવાના છે કે ત્યાં તમારે ભેગા થવા પિક્ચર આયા
હા હા હા, તે ભલું કર્યું, સારું કર્યું આયા તે.
હા
તે પછી પેલી રાવણની માસી બનવાની છે પછી કેમ?
ના એ તો નહીં આવો, એ નહીં આવો.
ચંપા કાશી, મારી વાત સાંભળો. એના પહેલા પાછળ લીધેલું છે એટલે ઈવોના ચોપા બીજો ના ચોપા યાર.
પણ એમનું શરીર સારું રહેતું નહીં ને એટલે હું ના પાડું હવે.
અરે ના તો હાસરજી શરીર તો કમ્પ્લીટ ના તો રામની આખી રામાયણ છે ભજવેલી છે કાયમથી.
એટલે વધારે ઈવન કુદાડશું નહીં, રાગ રાગ હાસવશું અમે.
હા,
પણ એ કૂદે ને એટલે પેલી બીપી હે ને વધી જાય બહુ એટલે.
હા,
માપનું કૂચી તો તારે આસ્તા આસ્તા પછી કહું છે તમારે બધું પછી.
માપનું કુચીને.
હા હેરો ને ડોશી, હે ને એક વાર આપણે હજી એક વાત કરી લઈએ, પણ આવતી સાલ નહીં કરીએ.
પણ એ તો તમે શીખવાડ દો ને પણ બીજાને.
હા મને દેખાવામાં કે તમારે જેવું કોઈ દેખાય, આટલી વખત રમી લઈએ, પણ આવતી વખત હું નહીં જવું.
ના, બીજો નહીં કર. હા,
પણ કઈડા છે તો આવો રમવું તમે.
ગયરા છે પણ આટલી વખત એમને પાર મૂક્યા લઈએ, આપણે કીધું છે એટલે
એટલે જો હું કહું છું કાકા, તમે તૈયાર થઈ જાઓ, આપણે કાલ બોધવાના જ પાછા, બરાબર?
હા,
અને પેલા ડાયા કાકાને અને ગોવા કાકા હું ભેગો થઉં, એટલે ઈવાનો હળમંજી બનાવવાના છે, એને શી ખબર નહીં.
થતા હો. હા થતા હો. હા હા
હા તે
એટલે અમે ભેળા થતા આવીએ, બરોબર
હા
અને
છે?
થતા હો. હેડો ડોશી આપણે,
હા જતા.
રાવણ બોચી ડાયો કાકો,
હે ડોશી. હા
હા હા,
એટલે ઈવાને ભેગા થઈએ અમે.
હા હેડો.
બરોબર છે ને?
હા હા
તમે
અને ના તમે હંગા દેલો ઓવા
હું અંગાથી આવું ડોશી, હું જઈને આવું તારે,
હા તે જાઓ
સારું,
બરોબર? વાતચીત કરીને બધું કરીને આવું. હો
આવું
તમે કોમ કરો, અમે આવી જઈએ ને આવીએ.
તું કોમ કર, હું આવું છે હો.
હા
આપણા પોસણ
આઠ પોર પેલા ખરા ને ડાયો કાકો ને રામલ કાકો ને રોમ ને લક્ષ્મણ બનતા હતા અને આખી રાત નરકો વગાડે છે. એટલે આ ભાઈને તો પેલા ડાયો કાકો ને રાયમલ કાકો ને આખી રાત ઊંઘવા દીધો નહીં, નરખો વગાડ વગાડ કરી રહ્યા છે ને. આજ તો જવું છે તે એવું ના શું છે, એવું ના શું છે ને.
તારી ના ગોડા જોઈ છે.
પણ આ ભાઈ રાવણ થઈ ગયો છે ને, નરકો વાગન એટલે હું નાસું સપ્પા. આ તો એનો ગોમો રાવણ જોવા જવું છે. હેલો ભાઈ, એ રીતના હેડવા.
ખરા ને રાવણ કાઢ્યો છે.
હા
હા,
હા
લ્યો, ઈવાના ઘેર જઈને આયા. ઈવાન જો ઘઉં વાટવા જવાની જરૂર હતી આજે.
ઈવન ખબર જ પડતી નહીં કે ભાઈ આ તહેવાર આવે છે તે તહેવારમાં ઘેર નહીં ઉભો નહીં તમારા બેટા હેન.
પેલો ભાભી ઘેર હતા એ કે ઘઉં વાટવા હવાળો નીકળી ગયા છે.
પણ ઈવાને ખબર ના પડે ભાભી ના કે ભાઈ અત્યારે તહેવાર છે તે મેખલો જવું આજવા
હા ના, અમે ઈવાન હેતરમાં તડકાના આપણે જવું પડશે.
જવું તો પછી કહીએ તાર શું કે
જઈને પછી કહીએ એમને
જો ઈવાને ભેગા થઈએ અને ભેગા ભેગી પેલા ડાયા કાકા થઈ દઈએ એટલે હું છે આજે જેટલું ભેગું કરજો તાને કાલ બનતા હા બધું આરીએ.
બંધા. હા
બરોબર છે.
નકર કાલે હદ શું કરજો. લેવડો ઝપાટો રાખજો, તમે ઝપાટો રાખો.
બરોબર, વાત સાચી છે. હેડો જલ્દી હેડો ફટાફટ.
હા, બધાને કોઈને ગામમાં બધાને કહી દેવાનું કે ટણા ટણ કરીએ.
હા હે એટલા હતા
હા આયા તો અમાર
અને આ તારી
જો ભાઈ
આવ આવ,
એટલે આ ડાયા કાકા
હા, રામ રામ.
રામ રામ.
હું કઉ છું બહાર નહીં જવાનું, ત્રણ જણા જતા રહો. તમાર વગર કોણ રોમ બનશે?
તે અમે શું બહાર હેડ્યા છીએ?
તમે શું હેડ્યા છો?
અમે તમારો હોકતા હોકતા છે ખેતરોમાં આયા.
અલ્યા રામજી વાન ખબર જ નહીં.
ઉભા રહેજો.
તમારા ઘેર જ્યાં, તમારા ઘેર જ્યાં ભાભીએ એમ કીધું કે
લાવજો.
ના ના, ઉભા રહેજો.
ખેતરમાં ઘઉં ભેગા કરે છે.
આ સતરીઓ હું તમારે મેં સારું થઈ ગયું છે.
અલ્યા ભાઈ, તડકો પડતો તો કાળિયો બૂટ થઈ જાઉં છું હું પાછો.
ખેતરોમાં ઘઉં વાટવા બે નીકળી ગયા છે.
તે હું તો ઘઉં વાટતો તો ને છત્રીથી ઘઉં વાટે, આજ તો નવું સિસ્ટમ કરી નાખી.
એટલે તમારે વાકન બધી વાતો કરવાની છે.
ઓહો,
ગોમ આખું પેલું કરવું પડશે અને વશમાં દાળો એક જ છે. હોતનાપુનું પેલા નરઘો લાવવો પડશે, બધું ભેળું કરવું પડશે. કોઈ વાતો કરજો તો તમે કરશો.
જો એ બધું આવી જાય, પણ પેલા આનો પોસણો નક્કી કરો.
હું
આપડે 5 જણા જઈએ અને નક્કી કરીએ બધા તાણે યાર.
પાત્ર કને ભસાબાનું છો ગોમમાં પેલા મેળો ગોમમાં, તે પછી કાલે બધું વસ્તુ ચાલુ રમવાનું
આખું ગોમ પણ ભેળું કરીએ.
આવશે.
જો જો જો, આયો
એ જો, આ જો રાવણ આવ્યો, આ
હા,
રાવણ, આયો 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 આયો.
રાવણ આવ્યો, જો રાવણ, આ રાવણ આવ્યો જો.
એ
હું તો ઓનાથી
હાની વાતો કરી રહ્યા તમે.
હોય હોય તમારે હો હોળી આવી, મને ખબર છે. શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ હું છો પણ
એટલે એ તને ખબર પડે છે?
પણ હું તમને શું ના પાડું છું?
મારો ઝઘડો થઈ જાય છે હમણાં કે તો મને કંટાળ આવી જાય
ના,
હું
ઓના યાર.
નહીં બોલવું, નહીં બોલવું, તહેવારનો દાડો કોઈને બોલવું નહીં.
લે પણ
પણ હું તમને શું કોઈ કીધું છે યાર?
તમે તૈયાર રહેજો બિપિન.
આ ધંધા હોય,
પણ હું ભાઈ તમે રાયમલજી કોઈ બોલ્યો છું યાર ઓને?
હા,
હા, મેં કઈ રહ્યો છો.
આ ધંધા હું આદર્યા બધા
અલ્યા એ શાંતિ પડતી યાર, તે પડી જાય યાર.
અરે રાવણ નહીં કાઢવાની, હું ઓનાથી
અને તહેવાર છે યાર આજે.
પોરવું થયું તું,
ઓના ડખલા.
હું કઉ છું પોરવું થયું.
નરગું ફોડી જાય ખબર છે હોય તો
નરખું તો ફોડી નાખ્યું તો નવું લવાય, પણ પેલો રાવણ કાઢ્યો તે દારૂડિયા રાવણ કાઢ્યો.
તે તારે આવા વર્ષમાં લોહી પી જાય છે.
આ લોકો રાવણ તાર મેલાવા કો ક્યોખી યાર.
જો અલા પર
એટલે તમે શાંતિ જપી દો, જપી દો.
પણ રાયમલ મારા રાવણ ને માસી બનવું છે. પણ
તમારો પગ ઉભો રાખો પછી માસી બનજો.
હા, પેલા પગ ઠેકો રાખો શોભા કાકા.
તમે માસીમાં નહીં રહો એવા અને કાશીમાં નહીં રહો એવા.
વાત હાચી છે શોમાસીની.
હોવા, સાચી વાત છે.
તાને હું
ઊંઘવા દો, ઊંઘવા દો, ઊંઘો.
બસ બસ પડી મેલજો, બસ
પડી મેળો યાર.
ફરી
પડી મેલો, બસ
ઊંઘો.
મેલો, ફરી લો.
હેડજો, આપણે એડવાન્સ કરજો.
હું પછી જે છે હું કઉ છું પેલો બંધવાનો કરવો પડશે.
હા, દારૂ તો
દારૂ
આપણા ગામમાં બધાને કહી દઈએ
હા તો વ્યવહાર છે.
એ એમ કરો, મેલા જેઠા બધી નાખો બોસ.
દારૂ પીને કોઈ
એ ડાયા કાકા આપણે વાહમાં વાહમાં પડીએ અને વાત કરીએ કે કીએ દારૂ એક
હરિયા તો નહીં, પણ આપણા વાંકણ પેલું રમવું હોય એવા ના ડખામાં આપે પછી કશું રમવાનો નહીં મેળવતો.
વર ચાલો ઓન હાસવે હું તો થાસી ગયો છું યાર.
લે હેડજો ગોમ ભેળું કરીએ પેલું હેડો
આ હું ધંધા આદર્યા, હું ધંધા આદર્યા, આ ધંધા હું આદર્યા, આ હું ધંધા આદર્યા, આ હું ધંધા આદર્યા, આ હું ધંધા આદર્યા.
હેડો હેડો હેડજો. અને રાવણ તો બધા કન છોડવો નહીં પાછું, લક્ષ્મણ ને બધું
હેડજો હું તા કઈ જલ્દી ગોમ ભેગું કરીએ.
કરીએ તો ગમો પૂછશે અને રમવું તો સર.
હા
ફાઇનલ રમવાનું છે.
વાહ,
અરે બરાબર નહીં રહેવાનું. અરે પેલું ગાજો યાર, પેલું ગાજો આપણે
એ રોમ લખમણ સાલ્યા વનવા, રોમ લખમણ સાલ્યા વનવા.
એ હું કઉ છું
એ સીતા જોવ ઘેરે વાટ્યો, એ સીતા જોવ ઘેરે વાટ્યો.
પેલે સીતા જોડે પેલી વાટ્યો
અલા રે
આવું
આવું જ
કાલ તો કઈ પેલું કરવાનું.
ઓ ઓ આ તો ગાય એટલે મારું હાથું નહીં રહેતું નાશ્યા વગર.
પણ આ તો શોભા કાકા શોખ ખરો કે દયા કાકા?
વાત સાચી, શોખ તો આપણો છે બરોબર, પણ હું કઉ છું આ ગોમમાં બધા જે જે ગોમ અમુક ગોમે તો બધું આ રાવણ કાઢતા ને
ઓ આપણા આજુબાજુ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું યાર.
એ કના કા હે?
આમ તાણ જો જો જાણો મોટો આમ તો બધા ફરી ગયો છે.
દારૂ કા યાર.
સુખ શાંતિ ગામમાં ભેગા થઈ અને રમતા તો કેટલી મજા આવી જાય.
અરે મળી આપી રમતા મજા આવતી.
વસ્તી કેટલી જોવા જતી આજુબાજુથી.
અરે હું કહું દયા કાકા, ના તો ગોમ વાળાને ભેગા કરીએ અને પૂછીએ અને બધા તો સુખ શાંતિ રહેતા હોય મળી હંપી તો રમે.
હા હા હા
રમવાનું રાખો.
અને રાયમલજી આ ઊંચાઈ આવે ને એટલે હું મોસા ઊંઝેલો હોય ને યાર, તો સીધો મોસામાં સીધો ભોંય પડે એવું થાય છે યાર.
બરાબર
હેડો
લેણો એ તો કોક બંધો કરશું.
હું કહું છું, અને પેલા આપણે એ બંધ કરજો, ચાલુ હેડવાનું કરજો જલ્દી.
હા ડાયા કાકા, જો રમવું તો સુખ શાંતિ બરોબર.
હા હા હા.
12 મહિનો તહેવાર છે તો રમબે અને રોમનું નામ લઈએ.
વાત આવી. હા હા.
પણ આપણી રોમ ટાઈગર ચેનલ સાથે આપણા મિત્રોને આપણા ભાઈઓથી જોતા રહેવાને કહી દો કે એટલે આપણી.